નમસ્કાર મિત્રો, હું છું ધર્મેશ તેરિયા અને તમે જોઈ રહ્યા છો કાઠી રાજગોરનું ગૌરવ એવી KATHI RAJGOR CHANNEL. મિત્રો, જય રાજેશ્વર સંતવાણી ગ્રુપ રાજકોટ તથા ન્યૂ પરિમલ સ્કૂલ રાજકોટ દ્વારા સરસ મજાનો આ કાર્યક્રમ થઈ રહ્યો છે, જેમાં આપણા જ્ઞાતિના ભજનિક અને સંતવાણીના જે આપણા ભજનના જે કલાકારો છે એ બધા અહીંયા ઉપસ્થિત રહેવાના છે. મિત્રો, આ સરસ મજાનો એટલો સંતવાણીનો કાર્યક્રમ આપણા જ્ઞાતિ લેવલે, એટલે કે આપણા રાજગોર સમાજમાં એટલો મોટો સરસ કાર્યક્રમ આ પ્રથમ વખત થઈ રહ્યો છે. તો હું સૌથી પહેલાં તો જે આપણા આયોજકો છે, જેમાં ભૂપતભાઈ મહેતા, જીતુભાઈ ચાવડાગોર અને અન્ય જે આપણા આ આયોજનમાં જે સામેલ છે લોકો, જે આ સરસ મજાનું આયોજન કરે છે, એ તમામ જ્ઞાતિ બંધુઓને હું ધર્મેશ તેરિયા KATHI RAJGOR CHANNEL વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ કાર્યક્રમ 28/1/2024 એટલે કે આવતીકાલે આ કાર્યક્રમની ડાયરેક્ટ લાઈવ પ્રસારણ આપણા KATHI RAJGOR CHANNELમાં બપોરે 1 વાગ્યાથી લઈને સાંજના 7 વાગ્યા સુધી થશે. તો આ કાર્યક્રમને નિહાળવા તમારા માટે જે તમને લિંક આપવામાં આવે એમને જરૂર શેર કરજો અને આપણા જ્ઞાતિના એટલા બધા કલાકારો એક સાથે તમને જોવા મળશે. તો મિત્રો, આ તક ભૂલતા નહીં. જય રાજેશ્વર.